બહુ સૌભાગ્યની વાત છે મારા માટે કે ગુજરાત સરકારે મને મુખ્યમંત્રીશ્રીએ મારા પર વિશ્વાસ મૂક્યો છે અને મને ચીફ સેક્રેટરી તરીકે નિમણૂક આપી છે ભારત સરકાર અને ગુજરાત સરકાર વિકસિત ભારત અને વિકસિત ગુજરાતનો જે રોડમેપ તૈયાર કર્યો છે ટુ થાઉઝન્ડ ફોર્ટી સેવન માટે તે માટે મને સંપૂર્ણ મહેનત કરવાની છે ગુજરાતની ટીમ વહીવટી ટીમ ખૂબ સારી છે ઘણા બધા પેરામીટરમાં ગુજરાત દેશમાં મોકળી રહ્યો છે જ્યાં પણ કદાચ થોડી ઘણી કમી છે ત્યાં કેમ પૂરું કરવું ગુજરાત સરકારની પ્રાયોરિટીને આગળ વધારવું તેમજ વહીવટી પ્રક્રિયા સરળ કેમ થાય ઈઝ ઓફ ડુઈંગ બિઝનેસ કેમ વધે ઇઝ ઓફ લિવિંગ કેમ વધે તે માટે પ્રયત્ન કરીશ जहाज जनताने सुविधा मिळेल सरकार तरफती एम हजू कम्प्युटरायझेशन केम सके झलप केम थके ते प्रयत्न मारू संपूर्ण फोकस टीमवर्क आणि मान्य मुख्यमंत्री नेतृत्व त्यांच्या तु तु भारत सरकारनामे ते हा सतत प्रयत्न